ત્યારબાદ મંગરા સીટ એટલે સત્તોતેર વર્ષ બાદ મંગરાને મંગરા ગામનો સરપંચ મળવા જઈ રહ્યો છે. મંગરા ચૂંટણી અત્યાર સુધી જૂથ ગ્રામ પંચાયત હતી, જેની અંદર સાળવ, શેખડિયા અને મંગરા હતું. ત્યારે મંગરાના તમામ મતદારો અહીં છે. કેવું રહ્યું પરિણામ?
બરાબર રહ્યું.
અચ્છા, ચૂંટણીનો માહોલ કેવો હતો મંગરામાં? સત્તોતેર વર્ષ પછી તમને મંગરાના સરપંચ
એકદમ મજામાં, એકદમ વન સાઈડ, વન સાઈડ. ચૂંટણીમાં એવું હતું કે બે ઉમેદવાર બરોબર હતા, પણ ચંદ્રસિંહનો સપોર્ટ થોડો મંગરામાં સારો હતો. કામ બહુ બહુ સારું કર્યું છે એના માટે, અને એમની ભવ્ય વિજય થઈ છે એના માટે જય હિન્દ.
સત્તોતેર સત્તોતેર વર્ષ બાદ મંગરા ગામને મંગરાના સરપંચ મળવા જઈ રહ્યા છે, ત્યારે મંગરામાં શું એવા વિકાસના કામો ખૂટતી કર્યું છે, કરવાની છે?
ચંદ્રસિંહની પેનલમાં જે પણ હતા એમના બધા જે આનું બધું સાથે છે અને કરશે. ચંદ્રસિંહ એકસો ને એક ટકા આપણો ગામનો વિકાસ કરવાના છે.
ત્યારબાદ મંગરાનું પરિણામ આવી ગયું છે. ચંદ્રેશભાઈ, ખાસ કરીને સત્તોતેર વર્ષ બાદ મંગરા ગામને મંગરાના સરપંચ મળવા જઈ રહ્યા છે, ત્યારે ભારે રસાકસી થઈ. આપ જોઈ શકો છો ઘણા મતો ફેલ પણ નીકળ્યા, પરંતુ જ્યારે આપની વિજય થઈ ત્યારે આપનું નામ, પરિચય અને કેટલા મતથી આપનો વિજય થયો છે?
મારું નામ છે ચંદ્રસિંહ જાડેજા વિરમજી અને મારો વિજય થયો છે પંદર વોટથી. અને ઘણા વર્ષોથી અમારી જે અલગ પંચાયત થતી હતી, આજે એનો ફળ મળ્યો છે અને ગ્રામ સમક્ષ ગ્રામવાસીઓનો આભાર માનું છું, મને ખૂબ મત આપ્યા, ધન્યવાદ.
ચંદ્રેશભાઈ, તમે વિજેતા થઈ ગયા છો, ઘણા એવા ખૂટતી કર્યો ગામની વિકાસના કામો કરવાના છે, તો આપના પ્રથમ શું કામો ગામ પ્રત્યે રહેશે?
ઘણા એવા કાલું છે, સ્કૂલ છે, શૈક્ષણિક છે, રોડ રસ્તા છે, પાણી ગટર લાઈન છે, બધી ઘણી બધી ખૂટતી કડીઓ છે. એ હવે બધે ગામવાસીઓનો સાથ સરકાર આપી અને બધું પૂરું કરવાનું છે.
ઘણા ઘણા મતો ફેલો નીકળ્યા છે, સમાચાર મળ્યા, એ કઈ કઈ બાબતે થયું?
અમારા ઘણા મતો ફેલ નીકળ્યા છે. વોટ છે એ બારે થપ્પા નતા લાગ્યા, અંદર બહારની સાઈડ થપ્પા લગાવ્યા હતા, એમાં ઘણા બધા વોટ અમને ફેલ ગયા છે.
આપ એમની સાથે રહ્યા છો, આપ જીત્યા છો, વિજેતા થયા છો, કઈ રીતે શુભેચ્છા પાઠવો છો?
સૌપ્રથમ તો આ અમારી જીત છે જ નહીં, આ મંગરા ગામના સર્વ મતદાતાઓની જીત છે. અમે માત્ર આ જીતના નિમિત્ત બન્યા છે. ચાહે ચંદ્રસિંહ હોય તોય ભલે, ટીડી સેડા હોય તોય ભલે, ગનીભાઈ હોય તોય ભલે, કે પછી અમારા વોટના ઉમેદવાર પાંચ નંબરના બેનશ્રી હોય તોય ભલે, આ જીત માત્ર મંગરા ગામની જીત છે. અમે તો માત્ર આ જીતના નિમિત્ત બન્યા છે.